વોક ઓફ કરેજ, આશા, આરોગ્ય અને માનવીય સંઘર્ષ પર વિજયની શક્તિશાળી શ્રદ્ધાંજલિ. રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર પંચાવનના આશ્રય હેઠળ રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇન દ્વારા વોક ઓફ કરેજ કાર્યક્રમનું સફળ આયોજન રવિવાર, એકવીસ ડિસેમ્બરના રોજ ક્રિસ્ટલ પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ગર્ભાશયના કેન્સર, સર્વિકલ કેન્સર નિવારણ, જાગૃતિ અને કેન્સર સર્વાઈવર્સના સશક્તિકરણ માટે સમર્પિત એક ભાવનાત્મક અને અસરકારક સાંજ બની. કાર્યક્રમમાં આશરે પાંચસો જેટલા લોકોની નોંધપાત્ર હાજરી રહી, જે સમાજના વિવિધ વર્ગોમાંથી મળેલા મજબૂત સમર્થનને દર્શાવે છે. આ પહેલ દ્વારા એક હજાર પાંચસોથી વધુ ગર્ભાશય કેન્સર રસીકરણ માટે ભંડોળ એકત્રિત કરવામાં આવ્યું, જે લક્ષ્ય કરતાં ઘણું વધારે હતું અને કાર્યક્રમને પાંચ હજાર યુવતીઓને જીવનરક્ષક રસી આપવામાં સહાયરૂપ બનવાની દિશામાં મજબૂત પાયે આગળ લઈ ગયું. કાર્યક્રમની શરૂઆત ક્લબના પ્રમુખ આરટીએન જગેન્દર ગુપ્તાના આત્મીય સ્વાગત ભાષણથી થઈ. તેમણે રોટરી સ્કાયલાઇનની દીર્ઘકાલીન સામાજિક પ્રભાવ સર્જતા કાર્યો પ્રત્યેની પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડ્યો. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું, વોક ઓફ કરેજ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ આશાનું એક આંદોલન છે. આજે આપણે માત્ર ભંડોળ એકત્રિત નથી કરી રહ્યા, પરંતુ જાગૃતિ, આત્મવિશ્વાસ અને હિંમત પણ ફેલાવી રહ્યા છીએ. અહીં લેવાયેલું દરેક પગલું જીવન બચાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે, જેથી કોઈ પણ યુવતી માત્ર નિવારણના અભાવને કારણે પીડાય નહીં. કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમ ચૌધરી સહિત અનેક રોટરી ગણમાન્ય વ્યક્તિઓની ઉપસ્થિતિ રહી. મુખ્ય અતિથિ રશ્મિન માજીઠિયાએ રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇનની પ્રશંસા કરી અને કહ્યું કે આ કાર્યક્રમ જાગૃતિ, ભાવના અને કાર્યને એકસાથે જોડતો એક પ્રેરણાદાયક પ્રયાસ છે. સાંજના સૌથી હૃદયસ્પર્શી અંશો પૈકી એક હતો નાટ્ય રૂપાંતર, જેમાં એક કેન્સર દર્દીની સફર, સ્વસ્થ જીવનથી લઈને નિદાન, સારવાર, માનસિક શારીરિક પડકારો, સાજા થવાની પ્રક્રિયા અને ફરી સામાન્ય જીવન તરફ વાપસી દર્શાવવામાં આવી. આ પ્રસ્તુતિએ મજબૂત
मैडम, आप मैडम, आपका नाम और परिचय।
नमस्कार दोस्तों, मैं हूँ रेखा काबरा, ex president, Rotary Club of Ahmedabad Skyline, जो रोटरी तीन हज़ार पचपन के तहत आता है। हमने आज ये प्रोग्राम ऑर्गेनाइज किया है, वॉक ऑफ करेज। इसमें हम कैंसर सर्वाइवर्स को रैंप वॉक करवा रहे हैं और इससे जो भी फंड हमारा एकत्रित होगा, उसे हम सर्वाइकल कैंसर की वैक्सीन खरीदने जा रहे हैं। जैसा आप लोग जानते हैं, सर्वाइकल कैंसर टोटली प्रिवेंटेबल है, लेकिन लोगों को ये जानकारी नहीं है। तो ये पूरा प्रोग्राम अवेयरनेस के लिए है और सर्वाइकल कैंसर की रैंप वॉक के लिए वैक्सीन को खरीदने के लिए हमने फंड्स एकत्रित किया है। तो आप देख रहे हैं कि चार सौ पाँच सौ लोगों का ये बड़ा प्रोग्राम है और हम पाँच हज़ार जितनी वैक्सीन देने जा रहे हैं। तो ये प्रोग्राम वॉक ऑफ करेज, इसी के लिए रोटरी क्लब ऑफ Ahmedabad skyline rotary district three zero five five के तहत ऑर्गेनाइज कर रही है। Thank you.
Okay, નામ અને પરિચય.
હું રોટરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમ ચૌધરી.
અને આપ સૌએ જાણતા હશો કે રોટરી દ્વારા છેલ્લા એકસો ને વીસ વર્ષથી સમગ્ર વિશ્વમાં સેવાકીય કામો કરવામાં આવી રહ્યા છે અને એમાં પણ પોલિયો નિર્મૂલનનું સૌથી મોટું કામ થાય છે. પરંતુ હવે રોટરી એનું ફોકસ આ વખતે કેન્સર તરફ વાળ્યું છે, કારણ કે આપણા દેશમાં જે રીતે કેન્સરના કેસીસનો વધારો થઈ રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને બહેનોના જે કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર, એ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે રોટરીએ આ વખતે કમર કસી છે. અને જે અંતર્ગત રોટરી ક્લબ અમદાવાદ સ્કાયલાઇન દ્વારા આજે આ વોક ઓફ કરેજના નામે એક રેમ્પ વોકનું આયોજન કર્યું છે, જેમાં કેન્સરના સર્વાઈવર્સ જે છે એ લોકો વોક કરશે. આનો મૂળ હેતુ એ જ છે કે એ દ્વારા એમને પણ આપણે હિંમત આપીએ, કારણ કે એ એ પણ ઘણી બધી મુશ્કેલીઓ એમણે પસાર કરેલી છે, ત્યારે એમને પણ હિંમત મળે, એમના પરિવારજનોને એવું થાય કે રોટરી એમની સાથે છે. અને સાથે સાથે આ પબ્લિક ઇમેજ દ્વારા જે પણ કંઈ ફંડ એકત્રિત થાય આ કાર્યક્રમના અંતે, એમાંથી અમે સર્વાઇકલ કેન્સરની વેક્સિન આપવા માટે નક્કી કર્યું છે, કારણ કે વેક્સિનેશનથી સંપૂર્ણપણે આપણે સર્વાઇકલ કેન્સરને રોકી શકીએ છીએ. એટલે અમે આ દિશામાં પગલું ભરવા માટે આજના કાર્યક્રમનું આયોજન કર્યું છે.
ઓકે.